નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો આજના વિડીયોની અંદર આજે આપણે Agriculture University Junior Clerk Model Paper number 1 સંપૂર્ણ સિલેબસ મુજબ આપણે જોવાના છીએ. ઓકે, અભ્યાસક્રમના જે આપણને પ્રિલિમ પરીક્ષાના ટોપિક આપેલા છે સંપૂર્ણ ટોપિક મુજબ એગ્રીકલ્ચર યુનિવર્સિટી જુનિયર ક્લાર્ક માટે આપણું મિત્રો સ્પેશિયલ મટીરિયલ લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર ગુજરાતી વ્યાકરણ પ્લસ મોડલ પેપર તમને મળશે, એકદમ ટુ the point અને પરીક્ષામાં બેઠા પૂછાય એવા પ્રશ્નો. કે ગુજરાતી વ્યાકરણના 15 15 પ્રશ્ન આપણા આ મટીરિયલમાંથી જ મિત્રો પૂછાશે અને મોડલ પેપરના પ્રશ્નો પણ તમને ઘણા હેલ્પફુલ બનશે. તો આ પીડીએફ મટીરિયલને જો તમે પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર માત્ર 49 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર તમારે વોટ્સઅપ ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ઓકે, વધારે કોઈપણ પ્રકારની જાણકારી માટે આ જ નંબર ઉપર તમે કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. ચાલો, તો અવશ્ય મિત્રો આને પરચેસ કરી લેજો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે કે સંધિ છોડો સન્મતિ. ઓકે, તો આની આપણે સંધિ છોડીએ તો શું જવાબ બનશે? ઓકે, સંમતિ. તો જવાબ આવશે આની અંદર સત પ્લસ મતિ, એટલે ઓપ્શન એ આનો યોગ્ય જવાબ બનશે. આપણા ટોપિકની અંદર સંધિ નામનો ટોપિક ગુજરાતી વ્યાકરણમાં આપેલો જ છે. નેક્સ્ટ, નીચેનામાંથી યોગ્ય સંધિ પસંદ કરવાની છે. સ પ્લસ અયન. ઓકે, સે પ્લસ અયન, તો જવાબ આવે મિત્રો શયન, ઓપ્શન એ. નેક્સ્ટ, નીચેનામાંથી કયા સામાસિક પદોનું જૂથ ઉપપદ સમાસના ઉદાહરણ છે? નીચેનામાંથી ઉપપદ સમાસના ઉદાહરણ કયા છે? ઉપપદ સમાસ કોને કહેવાય? ઓકે, છેલ્લે આપણે વિગ્રહ કરતા છેલ્લે નાર શબ્દ જો આવે મિત્રો તો એ ઉપપદ સમાસ બનતો હોય છે. તો જુઓ જરા નીચેનામાંથી, તો વાત કરીએ નર્મદ, અંગ્રેજ, આત્મજા અને ગૃહસ્થ, આ જ આવશે. ઓકે, નર્મદ અથવા તો આપણે નર્મદા જે નદી છે, નર્મદ એટલે કે આનંદ આપનાર, આનો વિગ્રહ એવી રીતે થશે. એટલે કે આ બધા અગ્રજ છે, આત્મજા છે, ગૃહસ્થ, આ તમામ જે છે તે ઉપપદ સમાસના ઉદાહરણ છે. બરોબર છે. આંબોહવા છે, શાકભાજી છે, ચા પાણી છે, આ બધા વાત કરીએ તો આ દ્વંદ્વ સમાસના ઉદાહરણ બનશે. ઓકે, ચાલો, એવી રીતે દહીંવડા, કાચઘર, સિંહાસન, ઘોડાગાડી, આ બધા મધ્યમ પદલોપી સમાસના ઉદાહરણ છે. ઓકે, વિદ્યાર્થી પ્રિય, સત્યાગ્રહ, શોકાતુર, આ બધા તત્પુરુષ સમાસના ઉદાહરણ છે અને ઓપ્શન એમાં ઉપપદ સમાસના ઉદાહરણ આપેલા છે. નેક્સ્ટ, નખ શીશ કયો સમાસ છે? નખ શીખ, તો આ મિત્રો વાત કરીએ તો આ સમાસ છે બહુવ્રીહી સમાસ. નેક્સ્ટ, ચાલો, પડદો ખુલ્યો પણ નાટક ભજવાયું નહીં, કયા પ્રકારનું વિધાન છે? તો કયા પ્રકારનું વાક્ય છે મિત્રો આ? પડદો ખુલ્યો પણ નાટક ના ભજવાયું, તો આ મિત્રો જે છે તે કેવું વાક્ય છે? સંયુક્ત વાક્ય છે. ઓકે, સંયુક્ત વાક્ય. નેક્સ્ટ, ગુજરાતી ભાષામાં વાક્ય રચનાનો યોગ્ય ક્રમ જણાવો. ગુજરાતી ભાષાની જ્યારે મિત્રો વાત કરીએ, સૌપ્રથમ કર્તા આવે, ત્યારબાદ ક્રમ આવે અને ત્યારબાદ ક્રિયાપદ આવે, એટલે ઓપ્શન એ યોગ્ય બનશે. નેક્સ્ટ, જોડણીની દ્રષ્ટિએ સાચો શબ્દ. ચાલો, સ્તુતિ શબ્દની સાચી જોડણી કઈ થશે? સ્તુતિ કેવી રીતે લખાય મિત્રો? સ્તુતિ. ઓકે, તો સ્તુતિ કંઈક આવી રીતે લખાય. ઓપ્શન બી આનો સાચો જવાબ બનશે. નેક્સ્ટ, નીચેનામાંથી સાચી જોડણી શોધો. જડીબુટી, આ જડીબુટી શબ્દની સાચી જોડણી કઈ થશે? તો ઓપ્શન બીમાં જે જડીબુટી લખેલું છે આ એકદમ સાચું છે. ચાલો નેક્સ્ટ, વાસવ શબ્દનો સામાનાર્થી શબ્દ જણાવો. વાસવ, વાસવનો મિત્રો સામાનાર્થી શબ્દ વાત કરીએ તો વાસવ એટલે ઇન્દ્ર. નેક્સ્ટ, ચાલો, કૌમુદી એટલે કૌમુદી, કૌમુદી એટલે મિત્રો ચાંદની. Okay, option B right answer. ચાલો, વિરોધી શબ્દ આપવાનો છે ફોગટ. ઓકે, ફોગટનો આપણે સામાનાર્થી શબ્દ વાત કરીએ. ઓકે, ફોગટ એટલે નકામું થાય ભાઈ. ફોગટ એટલે શું થાય? નકામું થાય. ફોગટ એટલે નકામું, મતલબ કે ફોગટનો અર્થ નકામું બી થાય વિરોધી સામાનાર્થી શબ્દમાં. ઓકે, ને નકામુંનું હવે ફોગટ એટલે ડાયરેક્ટ તમને ખબર ના પડે તો ફોગટ એટલે નકામું થાય અને નકામુંનો વિરોધી આપો આપણે, તો નકામુંનો વિરોધી આપણે કહી શકીએ કે ભાઈ સાર્થક. એટલે ઓપ્શન સી સાચો જવાબ. બરોબર છે. ફોકટનો સામાનાર્થી શબ્દ પૂછે તો ફોગટ એટલે નકામું, વિરોધી શબ્દ પૂછે તો સાર્થક. નેક્સ્ટ, દૂષણ શબ્દનો વિરોધી શબ્દ જણાવવાનો છે. દૂષણ, તો એનો વિરોધી શબ્દ થાય ભૂષણ. નેક્સ્ટ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાનો છે. વરસાદની ઝીણી છાંટ, તો એને કહેવામાં આવે મિત્રો ફરફર. ચાલો, મોતિયા મરી જવા અર્થ આપવો. ઓકે, મોતિયા મરી જવા આ રૂઢિપ્રયોગનો અર્થ શું થશે? મોતિયા મરી જવા એટલે હોશ ગુમાવવો થઈ શકે, હિંમત હારી જવી બી થઈ શકે, એટલે બંને થઈ શકે. એટલે ફાઇનલ જવાબ આપણે OMR શીટમાં ઓપ્શન ડી આપણે ટીક કરવો પડે. નેક્સ્ટ, હાથે તે સાથે કહેવતનો અર્થ શું થાય? હાથે તે સાથે, તો મિત્રો આ કહેવતનો અર્થ છે કે જાતે કરીએ તે જ પામીએ. ચાલો નેક્સ્ટ, દિલીપ પૂર્વ દિશામાં 6 મીટર ચાલ્યા બાદ તે દક્ષિણમાં 8 મીટર ચાલ્યો. હવે તે તેના ચાલવાના સ્તરેથી કેટલા મીટર દૂર હશે? ચાલો, તો હવે મિત્રો શરૂઆત થાય છે રિઝનિંગની. સૌથી અગત્યનો વિષય છે રિઝનિંગ, 40 માર્ક્સનું પૂછાવાનું છે. તો ચાલો સૌપ્રથમ પૂર્વ દિશામાં, તો પૂર્વ દિશા કઈ થશે મિત્રો? આમની આની અંદરથી ઉત્તર, દક્ષિણ, પૂર્વ. પૂર્વ દિશા આ તરફ થશે મિત્રો. તો પૂર્વ દિશામાં કેટલું ચાલે છે? 6 મીટર ચાલ્યો. ચાલો, ત્યારબાદ દક્ષિણમાં, અહીંથી દક્ષિણમાં 8 મીટર ચાલે છે, 8 મીટર ચાલે છે, બરોબર. હવે તે ચાલવાના સ્થાન, અહીંયાથી ચાલવાની શરૂઆત કરી હતી, અહીંની આટલું અંતર પૂછ્યું છે. ઓકે, ચાલો, તો આપણને ખબર પડી આ પાયથાગોરસની ત્રિપુટી બને છે 6 8, તો આ કેટલું માપ હશે? તો 6નો વર્ગ છ છ 36 પ્લસ 8નો વર્ગ 64, બંનેનો સરવાળો કરો તો આવે 100, અને 100નું વર્ગમૂળ મિત્રો કાઢો તમે તો જવાબ આવે 10 મીટર. ઓકે, તો દિશા અને અંતર નામના ચેપ્ટરમાંથી સૌથી અગત્યનો કોન્સેપ્ટ હોય તો આ છે મિત્રો. નાનું પૂછે આ પ્રશ્ન, આ મેથડનો પ્રશ્ન પૂછાવાની સંભાવના સૌથી વધારે. નેક્સ્ટ, પૂર્વ દિશા અને નૈઋત્ય દિશા વચ્ચે કેટલા અંશનો ખૂણો બને છે? ચાલો, આવી રીતે આપણે દિશાઓ આપેલી છે મિત્રો. આ ઉત્તર છે, આ દક્ષિણ છે, આ પૂર્વ છે અને આ પશ્ચિમ છે. અહીંયા ઈશાન ખૂણો આવે, અગ્નિ, અહીંયા વાયવ્ય અને અહીંયા નૈઋત્ય ખૂણો આવે મિત્રો. આખે આખું આપણે રાઉન્ડ આખે આખું આવી રીતે દોરીએ તો આખે આખું રાઉન્ડ સર્કલ જે વાત કરીએ તો 360 ડિગ્રી હોય. ઓકે, આપણે કહેતા નથી હોતા કે 360 ડિગ્રી એનાલિસિસ, એટલે કે આખે આખું, ઓકે, આખે આખું રાઉન્ડ. અને બે ખૂણા વચ્ચે 90 90 અંશનો ખૂણો બને. આખે આખું જો 360નું હોય તો આ બધા ખૂણા 90 90 અંશના હોય મિત્રો. કેટલા હોય? 90 90 અંશના હોય, બરોબર છે. હવે અહીં શું પૂછ્યું છે? પૂર્વ દિશા. આ થઈ ગઈ મિત્રો પૂર્વ દિશા અને નૈઋત્ય દિશા. આ થઈ ગઈ નૈઋત્ય દિશા. આ વચ્ચેનું અંતર કેટલું હશે? જુઓ તો પહેલાં પૂર્વથી દક્ષિણ તરફ આવીએ તો 90 થાય અને અહીંથી દક્ષિણથી નૈઋત્ય તરફ જઈએ તો ટોટલ 90 થાય બંને ખૂણા વચ્ચેનું, તો અડધું કેટલું થાય? 35, એટલે કે 90 પ્લસ 35, 90 પ્લસ 35 એટલે મિત્રો જવાબ આવે 135, બરોબર છે. ચાલો, તો સમજાઈ ગયું, આખે આખું રાઉન્ડ છે, 360 ડિગ્રી છે. આમાં આપણે દિશાઓ દર્શાવી દીધી. ઓકે, અહીં ઈશાન, અગ્નિ, આ વાયવ્ય અને આ નૈઋત્ય, બરોબર છે. હવે પૂછ્યું છે શું આપણને? પૂર્વ દિશા. આથી પૂર્વ દિશા, પૂર્વથી લઈને અહીંયા સુધી આપણે આવવાનું છે. ઓકે, આ કેટલું થાય? આ અંતર 90 થાય અને આ બીજું ટોટલ 90 થાય, એનું અડધું કેટલું થાય? તો અડધું થાય મિત્રો 90નું 45. ઓકે, તો 90 પ્લસ 45, ઓકે, 90 પ્લસ 45 એટલે 135, બરોબર. સોરી, ઉમાં મેં 35 કર્યા હતા, પણ 90 પ્લસ 45 એટલે 135. નેક્સ્ટ, જો કેટ બરાબર 24 હોય, ડોગ બરાબર 26 હોય તો પીઆઈજી બરાબર કેટલા થશે? જુઓ અહીં કઈ રીતે કર્યું છે. સીનો ક્રમ આપણે એબીસીડીના મૂળાક્ષર પ્રમાણે ત્રીજો થાય, એનો ક્રમ થાય પહેલો અને 20નો ટીનો થાય 20. આ બધાનો સરવાળો કરો તો 24 આવે, બરોબર. તો સિમ્પલ, હવે આપણે આ જે છે પીઆઈજી એના અંગ્રેજી મૂળાક્ષરોના ક્રમનો સરવાળો કરવાનો રહેશે. તો પીનો ક્રમ 16મો થાય, આઈનો ક્રમ છે 9મો અને જીનો ક્રમ છે 7મો. આનો કરો મિત્રો હવે સરવાળો, તો 25 ને 7 32, 32 જવાબ આવશે. ઓપ્શન એ સાચો જવાબ. ચાલો, જો સાંકેતિક ભાષામાં અદિતિનો કોડ આવી રીતે આપેલો છે તો હિરલનો કોડ કેટલો થશે મિત્રો? તો જુઓ કઈ રીતે થયું છે. જુઓ તો એનો અંગ્રેજીના મૂળાક્ષર પ્રમાણે એબીસીડી પ્રમાણે એક આ એક, ઓકે, પહેલા ક્રમે આવે ત્યાં એક લખેલો છે, ડી ચોથા સ્થાને છે તો 4 લખેલા છે, એવી રીતે આપેલું છે, બરોબર. તો સિમ્પલ વસ્તુ છે, હિરલને પણ આપણે એવી રીતે લખવું પડે. ચાલો, તો એવી રીતે તમે ડાયરેક્ટ કરી લેજો. તો આનો જે છે સાચો જવાબ ઓપ્શન એ આવશે.
નેક્સ્ટ, જો કૂતરાને બિલાડી કહેવાય, બિલાડીને સિંહ કહેવાય, સિંહને બળદ કહેવાય, બળદને જે છે કુકડો કહેવાય, કુકડાને હાથી કહેવાય, હાથીને ગધેડો કહેવાય, તો ખેડૂત કયા પ્રાણીથી ખેતી કરે છે? ખેડૂત મિત્રો બળદથી ખેતી કરે એ આપણે સૌ જાણીએ છીએ. અને અહીંયા કોડિંગની ભાષામાં બળદને કુકડો કહેવામાં આવ્યો છે, તો સાચો જવાબ આવશે મિત્રો અહીં કુકડો. નેક્સ્ટ, અસમ તો દિસપુર, તો નાગાલેન્ડ તો અસમની રાજધાની દિસપુર છે, એવી રીતે નાગાલેન્ડની રાજધાની કોહિમા છે. ઓપ્શન બી સાચો જવાબ. નેક્સ્ટ, ચાલો, બેંક તો આરબીઆઈ, તો વીમો તો શું આવશે? ઓકે, બેન્કિંગ ક્ષેત્રનું નિયમન મિત્રો આરબીઆઈ કરે છે. એવી રીતે વીમા ક્ષેત્રનું જે નિયમન જે છે તે ઈરડા કરે છે, તો ઓપ્શન એ સાચો જવાબ ઈરડા. ઓકે, ચાલો નેક્સ્ટ, રણમાં હંમેશા ખાલી જગ્યા મળે જ. ઓકે, રણમાં હંમેશા કાંઈ ના હોય તો ભલે, પણ રેતી તો મિત્રો હોય જ. નેક્સ્ટ, ચાલો, 3 તો 27, તો 5 તો કેટલા થશે? 3નો ઘન 27, તો 5નો ઘન 125, ઓપ્શન ડી. નેક્સ્ટ, નીચેની સંખ્યાઓમાંથી જુદી તરી આવતી સંખ્યા શોધો. ચાલો હવે આપણે જોઈએ, 14 આપેલું છે, 25 આપેલું છે, 31 આપેલું છે અને 49 આપેલું છે. આ પ્રશ્નમાં મિત્રો કે આવા પ્રશ્ન ઘણીવાર પૂછાયા છે અને આમાં બી જે છે ડખો થતો હોય છે. તમે આવી રીતે કરી શકો. જુઓ, સૌપ્રથમ ડાયરેક્ટ આપણને ખબર પડે કે ભાઈ આ 14 એ બેકી સંખ્યા છે, 25 એકી સંખ્યા, 31 એકી સંખ્યા, 49 એકી સંખ્યા. જો લો જવાબ મળી ગયો. ઓકે, આ રીત નંબર 1 થઈ. બીજી રીતે બી જવાબ બની શકે મિત્રો, કેવી રીતે તમે જુઓ તો આમાંથી વાત કરીએ તો 14 વિભાજ્ય સંખ્યા છે, 25 વિભાજ્ય સંખ્યા છે, 31 અવિભાજ્ય સંખ્યા છે, 49 પણ વિભાજ્ય સંખ્યા છે. બરોબર છે, તો ઓપ્શન સી બી સાચો જવાબ બની શકે. એટલે આના બે જવાબ બની શકે, ઓપ્શન એ બી આવી શકે, સી બી આવી શકે, પરંતુ પરીક્ષા સેટર જે પેપર સેટરનું લોજિક હંમેશા આ જ રહેશે. ઓકે, એટલે ઓપ્શન સી આનો ફાઇનલ જો આપણે ટીક કરવું હોય તો ઓપ્શન સીમાં જ મિત્રો ટીક કરવાનું, એટલે કે અવિભાજ્ય સંખ્યાવાળો કોન્સેપ્ટ અહીં યોગ્ય રહેશે. બરોબર, ચાલો, તો આવા બે પ્રશ્ન બને ત્યારે જે અઘરું થોડુંક લોજિક હોય એ લોજિકવાળો સાચો જવાબ ટીક કરવો પડે. બરોબર, નેક્સ્ટ, આપેલી સંખ્યા, આ સંખ્યા આપણને આપી દીધી છે, આના તમામ અંકોને ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે તો કેટલા અંકોના સ્થાનમાં ફેરફાર થશે નહીં? તો આપણને સંખ્યા આપી દીધી છે, તો આને આપણે હવે ચડતા ક્રમમાં ગોઠવીએ. 6 3 9 2, ઓકે 8 એવું આપેલું છે. પેલું 1 આવે, ત્યારબાદ 2, ત્યારબાદ વાત કરીએ તો 3. ચાલો પેલી આપણે સંખ્યા લખી નાખીએ એટલે સરળ રહે. 3 6 3 9 2 8 અને 1. હવે આપણે આને શું કરવાનું? ચડતા ક્રમમાં ગોઠવવાના. તો સૌપ્રથમ 1 આવે, ત્યારબાદ 2, ત્યારબાદ 3, ચાલો, 1 2 3. ત્યારબાદ વાત કરીએ તો 6, 8 અને 9. તો કેટલા અંકોના સ્થાનમાં ફેરફાર થશે નહીં? તો જુઓ, એક 8, આ 8નો ક્રમ 8 જ રહે છે, આ એક જ છે માત્ર, બાકીના બધા ક્રમ બદલાઈ ગયા છે. તો એક જવાબ ઓપ્શન એ સાચો જવાબ બનશે. ચાલો, ત્યારબાદ 7, 14, 23, 34. તો શ્રેણી આપેલી છે. ચાલો, તો આની અંદર કેવી રીતનું છે? ક્વેશ્ચન નંબર 27ની વાત કરીએ તો તફાવત આપણે લેવાનો છે. 7ના 14 થયા એટલે પ્લસ 7 થયા મિત્રો. ઓકે, 14ના 23 થયા, તો 14માંથી 23 કેવી રીતે થયા? પ્લસ 9 થયા. 23ના 34 થયા, પ્લસ 11 થયા. તો હવે ડાયરેક્ટ આપણને ખબર પડે 7, 9, 11. તો હવે નેક્સ્ટ આવે 13, બરોબર? તો 13 પ્લસ કરો, 34 પ્લસ 13, એટલે મિત્રો જવાબ આવે 47. ચાલો, 3, 9, 27, 81. તો જુઓ, 3ના 3 ગણા થાય. ઓકે, 3ના આપણે 3 ગણા 9, 9ના 3 ગણા 27, 27ના 3 ગણા 81 અને 81ના 3 ગણા, મતલબ કે ગુણાકારની સિરીઝ છે, ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 કરવાના રહેશે. 81 ગુણ્યા 3, છેલ્લે 8, છેલ્લે 3 આવે એવો જવાબ આવે, એટલે ઓપ્શન ડી સાચો જવાબ, 343. નેક્સ્ટ, ચાલો, 4, 9, 20, 43 અને 90. તો આ સિરીઝ આપેલી છે. ઓકે, શ્રેણીના પ્રશ્ન મિત્રો 4થી 5 પ્રશ્નપત્રમાં હશે જ. તો આમાં કેવી રીતનું છે જુઓ મિત્રો, 4ના 9 થયા તો 4 દુ 8 પ્લસ 1 એટલે 9 થાય, બરોબર? એવી રીતે વાત કરીએ 9ના 20 થયા તો 9 દુ 18 પ્લસ 2 એટલે 20 થાય મિત્રો. ઓકે, 20ના 43 થયા એટલે 20 દુ 40 પ્લસ 3 એટલે 43 થાય. બસ, તો આવી રીતે આગળ વધો, ગુણ્યા 2 કરો, 90 ગુણ્યા 2 એટલે 90 દુ 180 પ્લસ 4. ઓકે, હવે 3 થાય, 3 1 2 3, તો હવે 4 આવે. 180 પ્લસ 4 એટલે 100 ને, સોરી, હજી એક અંક બાકી રહી ગયો ને અહીંયા, 43. ઓકે, તે ગુણ્યા 2 અને 3 એટલે 43 ગુણ્યા 2 પ્લસ 3 કરો એટલે 90 આવે. તો હવે શું કરવાનું? 90 ગુણ્યા 2 પ્લસ 5 આવશે, બરાબર? અહીંયા 4 થઈ ગયા એટલે તો 90ના ડબલ કેટલા થાય? 180 પ્લસ 5 એટલે 185 જેવો જવાબ બનશે મિત્રો. ઓકે, આપણે આ ભૂલી ગયા હતા લેવાનું, 43માંથી 90 કેવી રીતે બન્યા એ આપણે ભૂલી ગયા હતા. ચાલો, 216, 344, 512, 729. ચાલો, તો હવે આગળ આપણે શું આવશે? તો જુઓ, આ 6નો ઘન છે મિત્રો, આ 344 નહીં 343 છે, બરાબર ને? પ્રિન્ટિંગ થોડીક મિસ્ટેક છે. તો આ 6નો ઘન છે મિત્રો, આ 7નો ઘન છે, આ 8નો ઘન છે, આ 9નો ઘન છે. તો હવે 10નો ઘન આવે, 10નો ઘન થાય મિત્રો 1000.
ચાલો, એ બી ડી જી ખાલી જગ્યાને પી, તો એમાંથી બી કેવી રીતે બન્યો? +1 કર્યો, ઓકે, તો બી બન્યો. બીમાંથી ડી થયો એટલે +2 કર્યા. ડીમાંથી જી થયો એટલે +3 થયા. જી +4 કરો, જી પ્લસ ચોથા ક્રમે કયો અંક આવે? તો જવાબ આવે કે. ચાલો, રાહુલનો ક્રમ એક હરોળમાં આગળથી સાતમો અને પાછળથી 17મો છે, તો હરોળમાં કુલ કેટલા વ્યક્તિઓ હશે? તો આવું સૂત્ર પણ છે મિત્રો કે ભાઈ કુલ બરાબર આગળથી ક્રમ પ્લસ પાછળથી ક્રમ માઇનસ 1, આવો કોન્સેપ્ટ, ઓકે, આમાં આપણે શીખતા હોઈએ છીએ. આમાં આપણને કુલ વિદ્યાર્થીઓ પૂછ્યા છે, તો આપણે શું સિમ્પલ રીતે કરવાના, બંનેનો કરી નાખો સરવાળો. 7 7 પ્લસ 17 એટલે સરવાળો થાય 24, એમાંથી માઇનસ 1 કાઢી નાખો તો જવાબ આવે 23, બરાબર. કેમ એક કાઢવાનો? કારણ કે આ બે એકના એક વ્યક્તિ નહીં, રાહુલને બે વખત લેખવામાં આવ્યો છે એટલે એક આપણે માઇનસ કરવો પડે. નેક્સ્ટ, 40 બાળકોની લાઇનમાં મોહન જમણી બાજુથી 14મા ક્રમે છે, તો ડાબી બાજુથી કયા ક્રમે હશે? ચાલો, તો આ જમણી બાજુથી 14મા ક્રમે છે, એટલે કે એક મૂકીને અહીંયાથી આ બાજુ આપણે કરીએ તો જમણી બાજુથી કયા ક્રમે છે? 13મા ક્રમે છે. ઓકે, તો આપણે કુલ બરાબર સૂત્ર લગાવીએ તો કુલ કેટલા? 40 બાળકો બરાબર જમણી બાજુથી ક્રમ કેટલો છે? 14મો છે, બરોબર. બરોબર, તો 14 ડાબી બાજુથી ક્રમ આપણે શોધવાનો છે -1, તો 40 14ને આ તરફ આવવા દો તો માઇનસ થશે, -1ને આ તરફ આવવા દો તો +1 થશે, બરાબર. ડાબી બાજુથી ક્રમ આપણને મળશે. તો 14માંથી આપણે 40માંથી 14ને બાદ કરો તો 26, 26 પ્લસ 1 એટલે 27 જવાબ મળશે. નેક્સ્ટ, ગીતા સીતાથી ઊંચી છે પણ રાજેશથી નીચી છે. જો રીતેશ ગીતાથી ઊંચો હોય પણ રાજેશથી નીચો હોય તો સૌથી નીચું કોણ હશે? ચાલો, તો હવે આપણે આમાં જોઈએ કે ભાઈ ગીતા સીતાથી ઊંચી છે, તો ગીતા ઊંચી છે એટલે ગીતાનો જી કરીએ. કોનાથી ઊંચી છે ભાઈ? સીતાથી. તો આવી રીતે બને, સીતાથી ગીતા ઊંચી છે. ચાલો આગળ, પણ રાજેશથી નીચી છે, રાજેશથી નીચી છે કોણ? ગીતા. તો અહીંયા આપણે આગળ આપણે લગાવીએ રાજેશ, બરોબર. ચાલો, ત્યારબાદ જો રીતેશ ગીતાથી ઊંચો હોય અને રાજેશથી નીચો હોય, મતલબ રીતેશ અહીંયા આવશે, બરોબર. તો રીતેશનો આપણે રી કરી નાખીએ, અહીંયા આવશે. આ બંને ગીતા અને રીતેશ, ગીતા અને રાજેશની વચ્ચે હોય તો સૌથી નાનું કોણ? સૌથી નાની તો સીતા આવે મિત્રો, ઓપ્શન ડી સાચો જવાબ. ચાલો, ત્યારબાદ આવી પ્રશ્ન જોઈએ કે ભાઈ એ રહ્યો એ બીથી મોટો છે, તો એ બીથી મોટો છે પણ સીથી નાનો છે એટલે સી એ કરતાં પણ મોટો છે. હવે ડી એથી મોટો છે, અહીંયા ક્યાંક ડી હશે, એથી મોટો છે અને એથી નાનો છે, મતલબ ઈ સીથી મોટો છે કે નાનો છે કંઈ કર્યું નથી, એટલે આપણે ઈ અહીંયા ક્યાંક હશે મતલબ, બરોબર. તો સૌથી નાનું કોણ? સૌથી નાનો તો બી હોય. ઓકે, આ ચેક કરવાની આગળ જરૂર બી નથી, ઓપ્શન ડી સાચો જવાબ. નેક્સ્ટ, ચાલો, ત્યારબાદ આપણે સાદું રૂપ આપવાનું છે. તો અહીંયા ડાયરેક્ટ આપણે સૌ ભાગો સંબંધના નિયમ મુજબ સૌ પ્રથમ ભાગાકાર કરાય તો 24 ભાગ્યા 8 કરો તમે, તો 8 તેરી 24, તો અહીંયા 3 આવે. 3 ગુણ્યા 5 કરો એટલે 15 આવે. 15 પ્લસ 9, 15 પ્લસ 4 એટલે 19, 19માંથી 3 બાદ કરો એટલે 16 જવાબ બનશે. નેક્સ્ટ, ચાલો, જો પ્લસ એટલે ગુણાકાર, માઇનસ એટલે ભાગાકાર, ગુણાકાર એટલે ઓકે બાદબાકી અને ભાગાકાર એટલે પ્લસ હોય તો આની નિશાનીની અદલા બદલી કરીને આપણે સાદું રૂપ આપવાનું છે. તો સૌપ્રથમ તમારે લખી નાખવાનું 20, 40, 8, 5 અને 3. હવે જુઓ, ભાગાકારનો મતલબ શું થાય છે? તો ભાગાકાર એટલે પ્લસ, તો અહીંયા આપણે પ્લસ કરીએ. ત્યારબાદ બાદબાકી, બાદબાકી એટલે ભાગાકાર, તો ભાગાકાર લખી નાખો. ગુણાકાર, ગુણાકાર એટલે બાદબાકી અને ત્યારબાદ પ્લસ, પ્લસ એટલે ગુણાકાર, બસ. ચાલો, હવે આનું સાદું રૂપ આપી દો. તો 20 પ્લસ 40 ભાગ્યા 8 એટલે 8 પંચા 40 એટલે 5. અહીંયા બી આપણે ડાયરેક્ટ કરી શકીએ છીએ 3 પંચાને 15, બરોબર. 20માંથી 15 બાદ કરો તો 5, 5 ને 5 10. ચાલો, એક ઘડિયાળમાં 11 અને 5નો સમય થયો છે તો તેને અરીસામાં જોતા કેટલા બતાવશે? ચાલો, તો હવે કેટલા વાગ્યા છે ઘડિયાળમાં? 11 અને 5 વાગ્યા છે, તો એને આપણે અરીસામાં જોઈએ તો કેટલા વાગ્યા હશે? તો આપણે આને 2360માંથી બાદ કરવાનું. 2360માંથી 11 અને 5 મિનિટને બાદ કરો મિત્રો. તો ચાલો, કેટલા વધે આની અંદર વાત કરીએ તો આમાં 55 વધે અને આની અંદર વાત કરીએ તો આની અંદર વધે 12. તો ઓપ્શન એ સાચો જવાબ. એક ઘડિયાળમાં 9 અને 10નો સમય થયો છે, જો તે ઘડિયાળને પાણીમાં જોવામાં આવે તો કેટલો સમય બતાવશે? તો પાણીમાં જ્યારે જોવામાં આવે તો 18:30માંથી બાદ કરવાના. 18:30માંથી 9 અને 10 મિનિટને બાદ કરો તમે. ચાલો, તો અહીંયા મિત્રો આવે 20, અહીંયા આવે 9, 9 અને 20, ઓપ્શન એ સાચો જવાબ. ચાલો, 1 અને 40 સુધીમાં મિનિટ કાંટો કેટલા ડિગ્રી ફરશે? તો મિનિટ કાંટાની વાત કરીએ એવી જે મિનિટ કાંટો કેટલા ડિગ્રી ફરશે? યાદ રાખો મિત્રો, જે મિનિટ કાંટો 1 મિનિટમાં 6 ડિગ્રી ફરે, 1 મિનિટમાં 6 ડિગ્રી ફરે તો ટોટલ મિનિટ કેટલી થાય? 1 કલાક અને 40 મિનિટમાં કેટલી મિનિટ ટોટલ થાય? 100 મિનિટ થાય મિત્રો. ઓકે, તો ડાયરેક્ટ કરો ગુણાકાર તો જવાબ આવે મિત્રો 600, બરોબર. તો 600 ડિગ્રી સાચો જવાબ બનશે. ચાલો, 4 અને 40 વાગે કલાક અને મિનિટ કાંટા વચ્ચે કેટલા અંશ, જે કેટલા ડિગ્રીનો ખૂણો બને? તો આના માટે આપણા પાસે સૂત્ર છે 11 ભાગ્યા 2 મિનિટ માઇનસ 30 કલાક, અવર એટલે કલાક, બરોબર. 11 ભાગ્યા 2 મિનિટ કેટલી છે મિત્રો? 40 ગુણ્યા 40 કરો, માઇનસ 30 ગુણ્યા કલાક કેટલા છે? 4 કલાક. બસ, આનું હવે તમે સાદું રૂપ જો આપશો તો જવાબ આવશે 100 ડિગ્રી. નેક્સ્ટ, એક દિવસમાં કેટલી વખત મિનિટ કાંટો કલાક કાંટાને ક્રોસ કરે? તો એ 22 વખત ક્રોસ કરે, ડાયરેક્ટ મોઢે યાદ રાખી લેવાનું. કોઈ વર્ષમાં 54 બુધવાર આવવાની સંભાવના? કોઈ પણ મિત્રો વાર હોય, કોઈ પણ વાર હોય, એક વર્ષમાં વધુ વધુ 53 વખત આવી શકે, 54 વખત કદી ના આવે. ઓકે, કોઈ પણ વાર વધુ વધુ 53 વખત આવી શકે, 53થી વધુ વખત ન આવી શકે. આમાં તો 54 લખેલું છે. ઓકે, 54 આવે જ નહીં, અશક્ય વાત છે ભાઈ, અશક્ય ઘટનાની સંભાવના 0 હોય. ઓપ્શન સી સાચો જવાબ. નીચેનામાંથી કયું લીપ વર્ષ નથી? તો જુઓ 2400, તો આને 4 વડે પહેલાં બે અંકને 4 વડે નિશેષ આપણે ભાગી શકીએ છીએ. ઓકે, જો સદી આપેલી હોય તો પહેલાં બે અંક જોઈ લેવાનો. તો આ પણ લીપ વર્ષ છે, આ પણ છે, આ પણ છે. ઓપ્શન ડી લીપ વર્ષ નથી. ચાલો, 2020 જેવું કેલેન્ડર હવે ક્યારે આવશે? તો 2020 મિત્રો શું છે? લીપ વર્ષ છે. ઓકે, જો લીપ વર્ષ આપેલું હોય તો પ્લસ એમાં 28 વર્ષે એ ફરીથી રિપીટ થાય, બરોબર છે? તો 2020ની અંદર 28 તમે એડ કરી નાખો તો જવાબ આવે 2048. 15 માર્ચ 2014ના રોજ શનિવાર હોય તો 15 માર્ચ 2015ના રોજ કયો વાર હશે? એક વર્ષનો ફરક પડે જ છે અને વચ્ચે લીપ વર્ષ આવતું નથી, તો શનિવાર પછી ડાયરેક્ટ રવિવાર જવાબ બને. ઓકે, વચ્ચે હજી લીપ વર્ષ આવતું હોત તો સોમવાર જવાબ થઈ જાય, બરોબર? પરંતુ 2014-15માં લીપ વર્ષ એકે નથી. ચાલો, એક છોકરા સામે જોઈ સંદીપ બોલ્યો, તે મારી માતાના એકમાત્ર પુત્રનો પુત્ર છે, તો સંદીપનો તે છોકરા સાથે શું સંબંધ હશે? ચાલો, ઓકે, ચાલો, તે એટલે કોણ મિત્રો? તે એટલે એ છોકરો. તો આપણે લખી નાખીએ છોકરો, મારી માતાના એકમાત્ર પુત્રનો પુત્ર. મારી એટલે કોની? સંદીપની. તો સંદીપની માતા, ઓકે, સંદીપની માતાનો એકમાત્ર પુત્ર એટલે પોતે સંદીપ થશે અને એનો પુત્ર એટલે સંદીપનો પુત્ર, બરોબર છે? તો શું કીધું છે? છોકરાથી સંબંધિત જવાનો, તો આ છોકરાની શું થાય? પિતા થાય. તો સંદીપ આ છોકરાનો પિતા હશે, બરોબર? સિમ્પલ વસ્તુ છે. ચાલો, પવને રૂપાને કહ્યું, તમારા ભાઈની એકમાત્ર બહેન મારી માતા છે, તો રૂપાનો પવન સાથે શું સંબંધ બનશે? તો આની અંદર સંબંધ બનશે મિત્રો માતાનો. ચાલો, 1 1 4 8 9 27 16, તો હવે શું આવશે? 1નો વર્ગ 1નો ઘન, 2નો વર્ગ 2નો ઘન, 3નો વર્ગ 3નો ઘન, 4નો વર્ગ 4નો ઘન 64. નેક્સ્ટ, શાંતિ તો અરાજકતા, તો સર્જન તો શાંતિનો વિરોધી શબ્દ થાય અરાજકતા, તો સર્જનનો વિરોધી શબ્દ થાય વિનાશ. ઓકે, તો મિત્રો આ હતું એમ એગ્રીકલ્ચર યુનિવર્સિટી જુનિયર ક્લાર્ક માટે ઓકે આપણું ક્વેશ્ચન પેપર. આવી રીતે આપણે પેપર આવતા રહેશે. પીડીએફ પરચેસ કરવા માંગતા હો તો માત્ર 49 રૂપિયામાં તમે પરચેસ કરી શકો છો. ઓકે, ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.